હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને તાજેતરમાં જ ગઈકાલે અને પરમ દિવસે દશામાના વ્રતનું જાગરણ ગયેલું છે. જે લોકોએ અમાસથી આ વ્રતની દસ દિવસના વ્રતની શરૂઆત કરી તે લોકોનું જાગરણ શનિવારે, અને જે લોકોએ પડવાથી ચાલુ કર્યું છે વ્રત એ લોકોનું જાગરણ રવિવારે રાત્રે હતું. તો મિત્રો, અમારા ઘરમાં પણ આ જાગરણ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું હતું. તો મિત્રો, જે આપણી જૂની સંસ્કૃતિ છે, લોકો જાગરણ કેવી રીતે કરતા હતા અને હાલમાં આ જાગરણને કેવી રીતે ઉજાગરો બનાવી દેવામાં આવ્યો છે તેને અનુલક્ષીને આ નાનકડો વીડિયો બનાવું છું. મિત્રો, સારી સારી વાતો પર ચર્ચા કરવી, કુટુંબ ફેમિલી સાથે બેસીને અલગ અલગ રમતો રમવી, ધૂન ભજન કીર્તન કરવા, ગરબા કરવા વગેરે પ્રક્રિયાઓ પહેલાંના સમયમાં જાગરણ દરમિયાન કરતા હતા. અત્યારના સમયમાં ટોકીઝમાં મૂવી જોવા જતું રહેવું, રિલીઝ થયેલું મૂવી જોઈ લેવું અથવા તો ફરવા જવું, મોબાઈલમાં કંઈ પણ પબજી રમીને જાગરણ કરવું, એવી પણ એક જનરેશન આવી ગઈ છે. પરંતુ મિત્રો, અમારા ઘરમાં પરંપરાગત રીતે જ જાગરણની ઉજવણી કરવામાં આવેલી છે, જેમાં આ સોગઠાબાજીની રમત, જે અત્યારની પેઢીને તો લગભગ આ રમત વિશે ખ્યાલ જ નહીં હોય, એટલા માટે મિત્રો મેં આ સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે. આ રમત રમવાની મિત્રો ખૂબ મજા આવતી હોય છે, જેમાં ચાર વ્યક્તિઓ રમી શકે, આઠ વ્યક્તિઓ રમી શકે અને એમાં આ ચાર પ્રકારના પટ હોય છે, જેમાં અહીંયા આઠ વ્યક્તિઓના પટમાં રમતા હતા. એક પટમાં બે સ્પર્ધકો અથવા તો રમતવીરો હોય છે અને કોડી દ્વારા દાવ લેવામાં આવતો હોય છે. મિત્રો, આ અમારા દશામાં છે, જેની અમે અમારા ઘરે જ પધરામણી કરેલી હતી અને એમનો આખી રાત અખંડ દીવો પ્રગટાવ્યો હતો. મિત્રો, આમાં તમામ કપલ્સ એક એક વિભાગના સ્પર્ધકો હતા અને વારાફરતી કોડીથી દાણા ફેંકવામાં આવતા હતા. જે પ્રમાણે આપણે પાસાથી દાણા ફેંકતા હોઈએ છીએ અથવા ઓનલાઈન મોબાઈલમાં લૂડો રમતા હોઈએ છીએ એ પ્રમાણે, પરંતુ આમાં પોતાના ચાર જે કુકરા હોય છે તેને કેવી રીતે ચલાવવા અને કઈ સ્ટ્રેટજીથી અન્ય લોકોના કુકરાને મારવા અથવા આઉટ કરવા અને આપણા કુકરાને પકવવા અને વિન કરવા તે અંગેની સ્ટ્રેટજી હોય છે. મિત્રો, આ રમત તમારા બાળકોને રમાડી શકાય. આ રમત રમવાથી ઘણા બધા ફાયદા છે. મિત્રો, આ રમત બાળકોને રમાડવાથી તેના માનસિક વિકાસ થાય છે અને મોબાઈલની લતથી દૂર રહે છે અને પરિવાર સાથે બેસીને સરસ મજાની રમી શકાય એવી રમત છે.
તો મિત્રો આ
આપ સૌ આ રમતનો લાભ લેજો અને તમને સૌને જય દશામાં, જય ભોળાનાથ. અને અન્ય આવા જ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ના ના, એ તો બધું હું મ્યુટ કરી નાખીશ, મારું બોલવાનું જ સંભળાશે.
આવજો.
ઈ ટાઈપિંગ થઈ જાય છે.